મોરબીના પંચાસર રોડ પર અત્યંત મંથર ગતિએ થતી રોડ બનાવવાની કામગીરીથી કંટાળીને આજે સવારે ચક્કાજામ સર્જીને રોષ વ્યક્ત કરતા પંચાસર રોડ ઉપર વાહનોના થપ્પા લાગી ગયા હતા. મળતી વિગતો અનુસાર મોરબીના પંચાસર રોડ પર દબાણો હટાવીને સીસી રોડનું કામ કરવામાં આવ્યું બાદ લાંબા સમયથી રોડનું કામ પૂર્ણ થતું જ ન હોય ત્યારે ચોમાસામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગઈકાલે પંચાસર રોડ અને રાજનગર સોસાયટીના રહીશોએ પાલિકામાં હલ્લાબોલ કર્યો હતો, જે બાદ પણ પાલિકા તંત્ર નહીં જાગતા અંતે આજે સવારે સ્થાનિકોએ પંચાસર રોડ પર ચક્કાજામ કરી દીધો હતો. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ રોડની નબળી કામગીરીને લઈને લોકોએ ચક્કાજામ કરતા ધારાસભ્ય મેદાને આવ્યા હતા.
મારું નામ વિનોદ પટેલ છે. પંચાસર રોડ 9 નંબર વોર્ડમાં રહું છું અને હું 27 વર્ષથી આ રોડ ઉપર રહું છું. હવે આ રોડ માટે જ્યારે અમે રજૂઆત કરી હતી બનાવવા માટે, પહેલી વસ્તુ તો બનાવવા માટે રજૂઆત કરી હતી, ત્યારે અમારે ઘણી બધી વાર જવું પડ્યું, 200 જણા, 500 જણા, અવારનવાર મિટિંગો કરી, ત્યારે માંડ કંઈક રોડ અમને મંજૂર થયો. હવે રોડ મંજૂર થયો એના અમે વાંધો નથી, સારું કામ કર્યું, પણ બીજી વાર રોડ એવો બને છે કે 8 મહિના થઈ ગયા, અમે રોજ રજૂઆત કરી છે, છતાંય આ રોડ હજી 8 મહિનાથી આ 1.5 કિલોમીટરનો રોડ બન્યો નથી. હવે આ રોડ ઉપર એવી બધી સમસ્યા થાય છે, ગટરના ઢાંકણા ખુલ્લા હોય, હવે એ ઢાંકણાની અંદર અવારનવાર પડી જાય છે. હમણાં પહેલી વાર વરસાદ થયો ત્યારે જોયું તમે કે કેડ સમાણું પાણી ભરાઈ ગયું, નીકળવાનું કોઈ હતું નહીં. એક એવો મોટો ભૂવો પડી ગયો, 40 ફૂટ ઊંડો કૂવાનો ભૂવો પડી ગયો. હવે 30 દિવસે રિપેર થયો, છતાંય કોઈ જવાબ દેતું નથી. અને આમાં છોકરાઓ ભણવા જતા હોય, ઘણા બધા કામે જતા હોય, એ બધાને અવારનવાર તકલીફ પડે. કેટલા માણસો પડી ગયા, કેટલા બધા હોસ્પિટલે જતા હોય, એ બધાને તકલીફ પડે અવારનવાર, છતાંય કોઈ જવાબ દેતું નથી. એટલું વ્યક્તિગત માણસાઈની રીતે સમજવું પડે, કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય કે કોઈ પણ હોય, એને એટલું તો સમજવું જ પડે કે ભાઈ આટલી બધી અવગણના પડે છે, તકલીફ પડે છે માણસોને, તો એના માટે કંઈક કરવું પડે. હાવ આમ પછી લોલિયાપાડાની જેમ કામ ન હાલે.
અવારનવાર ટ્રાફિક જામ થવાના કારણે એમ્બ્યુલન્સો પણ ફસાય છે.
ના, 100% એમ્બ્યુલન્સ ઘણી વાર ફસાઈ ગઈ છે. એમ્બ્યુલન્સ તો ફસાઈ જાય એના સમય વાંધો હાલો, એ 5-10 મિનિટ ક્લિયર થઈ જાય. શમશાન યાત્રા ફસાઈ જાય છે. હમણાં એકવાર શમશાન યાત્રા નીકળી, હવે એ અડધી પોણી કલાકે નીકળી, આ મરવામાં નીકળવાનો ટાઈમ નથી મળતો એમ, એવી વાત છે એમ. અહીંયા અમારા શમશાન નજીક જ છે, ત્યાં અહીંયા જવા માટે ટ્રાફિક થઈ જાય છે. તો આના માટે તમે ફટાફટ અમારું નિરાકરણ લાવો, એક સાઈડ ક્લિયર કરો. અને અમારું દબાણની જે સમસ્યા હતી, 100 ફૂટના રોડની વાત હતી, એ નાનો કરી દીધો અમને. આ સમસ્યા એવી ને એવી છે. હવે આ ટ્રાન્સપોર્ટેશનનો રોડ હતો, એ ટ્રાન્સપોર્ટેશનનો રોડ આખી મોરબીમાં એક પંચાસર રોડ એક જ છે, છતાંય કોઈ ધ્યાન નથી દેતું. એટલા બધા ભારે વાહનો આવે છે, 50 ટનના લોડર હાલે. હવે એ લોડર અંદર એક ગાડી હાલતી હોય તો બીજા નીકળી ન શકે. આવો તો રોડ બન્યો અમારો નાનો એવો, બરાબર. છતાંય અમને કંઈ વાંધો નથી, રોડ થઈ ગયો ના વાંધો નથી, હાલો થઈ ગયો, કાંઈ વાંધો નહીં. પણ હવે આનું તો એક નિરાકરણ લાવો એમ કે રોડ ફટાફટ પૂરો કરો એમ માટે એવી.
ફોન કરી દો.
મારું નામ નીતિન પરમાર છે.
આપનું નામ જણાવશો?
સાહેબ, મારું નામ નીતિન પરમાર છે.
જી, તમે કયા વિસ્તારમાં રહ્યો છો?
મેં પંચાસર રોડ ઉપર.
અને હાલ જે અહીંયા ચક્કાજામ કરવામાં આવ્યો છે, કઈ કઈ રીતની તકલીફો પડતી હોય?
ચક્કાજામ એ જ કારણે કરવામાં આવ્યું કે ચૂંટણી સમયે તમે જોયું હશે કે 2 મહિનામાં કેટલું કામ થયું હતું. એમ થતું કે 6 મહિનામાં બંને રોડ કમ્પ્લીટ થઈ જશે અને હાલ એમને 8થી 9 મહિના કમ્પ્લીટ થયા છે. તો 8થી 9 મહિનામાં તમે જોવો છો કે રોડનું હજી પહેલાં રોડનું બી અડધું કામ બાકી છે. અને કહેવાનું એ જ છે કે આ ચક્કાજામ કારણ કે પબ્લિકને ઘણી સમસ્યા ઊભી થાય છે અત્યારે, કારણ કે એક રોડ પૂરો કરે તો એ રોડ ઉપર બી પબ્લિક સારી રીતે ચાલી શકે અને એને અગવડતા ઓછી અનુભવવી પડે, પણ એક રોડ બી સારી રીતે કમ્પ્લીટ હજી કરવામાં નથી આવ્યો. અને
તમારી તંત્ર પાસે શું માગણી છે?
માંગ એ જ છે કે રોડને સમયસર જે પ્રમાણે એમને રોડ ફાળવવામાં આપ્યો હતો કોન્ટ્રાક્ટરને, કે એમણે ટાઈમ કંઈ ફિક્સ કર્યો હશે કે આટલા ટાઈમમાં કે આટલા ટાઈમમાં રોડ કમ્પ્લીટ કરવામાં તમને આપી દેવામાં આવશે, તો કોન્ટ્રાક્ટર લોકોને જવાબદારી આવે કે આ રોડ આટલા સમયમાં એમને પૂરો કરવો પડે. તો એમણે હજુ કંઈ પૂરો કર્યો નથી ને આ આંદોલન કરીએ એનો કંઈ બેનિફિટ એ જ છે કે તમે એમના સુધી વાત પહોંચાડો અને જેથી રોડનું કામ ઝડપથી પૂરું થાય.
અહીં બાળકોને ભણવામાં તેમજ રોજગાર અર્થે જવામાં અને એક્સિડન્ટના પણ ઘણા બનાવ બને છે, તે શું કહેશો?
હા, બિલકુલ સાચી વાત છે તમારી, કારણ કે તમે રોડ અગવડતાના કારણે ઘણા બધા પ્રોબ્લેમ આવે છે.
શું કહેશો તમે?
કારણ કે વરસાદમાં મોસ્ટ ઓફ જગ્યાએ તમે જુઓ અત્યારે ગટરના ઢાંકણા ખુલ્લા પડ્યા હોય છે અને એમાં બાઇક છે, રિક્ષા છે, એ ફસાવાના ઘણા બધા પ્રોબ્લેમ છે અને ફસાયા બી છે. તમે વિડીયા બી જોયા હશે સોશિયલ મીડિયામાં.